Silvassa doctor A P J Abdul Kalam સરકારી કોલેજના વિદ્યાર્થીઓએ આજે સાંસદ કલાબેન ડેલકર અને કલેક્ટર પ્રિયંક કિશોરને લેપટોપ ન મળવાની ફરિયાદ કરી હતી. કોલેજ પહોંચેલા વિદ્યાર્થીઓને લેપટોપ મળવા અંગે કોલેજ મેનેજમેન્ટ તરફથી કોઈ ખાતરી ન મળતા વિદ્યાર્થીઓએ આંદોલનનો માર્ગ અપનાવ્યો હતો. સેંકડો વિદ્યાર્થીઓની કૂચ કોલેજથી સિલવાસા હેડક્વાર્ટર તરફ આગળ વધી હતી, જેમાંથી વિદ્યાર્થીઓનું એક જૂથ સાંસદ કલાબેન ડેલકરને મળવા ગયું હતું અને બીજું જૂથ કલેક્ટર કચેરીએ પહોંચ્યું હતું. સાંસદ કલાબેન ડેલકરે વિદ્યાર્થીઓને લેપટોપ ન મળતા ચિંતા વ્યક્ત કરી હતી. સાંસદે કહ્યું કે તે આ મુદ્દો લોકસભામાં ઉઠાવશે અને શિક્ષણ મંત્રી સાથે પણ વાત કરશે.
सब निर्णय कर लो कि ये लड़ाई पूरा जब तक ना हो, इसका रिजल्ट जब तक ना हो, सब निर्णय कर लो कि हम लड़ेंगे और इसको खत्म करके रहेंगे। तो सबसे पहले <clears throat> आप लोग जो सब आप हमारे यहाँ आए, आपके सारे मुद्दे हमने सुने। कुछ बच्चों आपके जो मेन मेन है उन्होंने हमारे आपकी सब बातें हमारे समक्ष रखी है। मैं भी था और हमारे सांसद मेरी मदर कलाबेन जी थे। जो आपका मुद्दा है बहुत जेन्युइन है, आपका हक का है। दो चीज़ें मुझे बताई गई है। सबसे पहले जो लैपटॉप का इशू है <clears throat> और साथ ही साथ जो पोस्ट ग्रेजुएशन के कोर्सेज आने चाहिए वो भी मुद्दे हैं। सही है कि नहीं है? तो बहुत इंपॉर्टेंट मुद्दे हैं। जिस तरह से हमारे समक्ष रखा गया सारी बातें कि जब डिजिटल इंडिया की बात आती हो, बच्चे की पढ़ाई करने की बात आती हो, भविष्य की बात आती हो, पूरे पूरे देश में शायद से वो इम्प्लीमेंट होता है। हमारे सिर्फ एक प्रदेश है दमन और नगर हवेली, जहाँ पे सिर्फ बातें होती है, लेकिन प्रैक्टिकल हमारे बच्चों को, हमारे लोगों को जो हक का मिलना चाहिए वो मिलता नहीं है। और यही लड़ाई हम भी लड़ रहे हैं। मेरे पिताजी ने भी यही लड़ाई शुरुआत की थी, हक की लड़ाई, और वो लड़ाई हमें आगे लेके जाना सिर्फ हमारी जिम्मेदारी नहीं, हम सभी की जिम्मेदारी है, है कि नहीं है? तो ये जिम्मेदारी हम निभाएंगे, लड़ेंगे और जब तक हाथ में हाथ में नहीं मिलेगा हमारा हक तब तक पूरा करेंगे। ये सब हमें निर्णय लेना है। ને સાથે સાથે મને કીધું ગામડાથી બી ઘણા છોકરાઓ એમાં જોડાયેલા છે और सबसे ज्यादा दिख रही है कि हमारी हमारी बहनें એ બધા તમે આવેલા છો.
ખરેખર ખૂબ જ આમ જોવા જાય તો વિદ્યાર્થીઓ માટે સેન્સિટિવ મુદ્દો છે. અડધા લોકોને લેપટોપ આપે, અડધાને નહીં આપે, એ નહીં થવું જોઈએ, પાર્શાલિટી નહીં થવી જોઈએ. તમે બધા જ સ્ટુડન્ટ્સ છો. આખા નગર હવેલીમાં ભલે તમે ગુજરાતી મીડિયમથી છો, ઇંગ્લિશ મીડિયમવાળાને મળે, ગુજરાતી મીડિયમવાળાને નહીં મળે, એવું નહીં થવું જોઈએ.
જે પોસ્ટ ગ્રેજ્યુએશન કરતા છે એમને મળે, તમને નહીં મળે એવું નહીં થવું જોઈએ. સાચી વાત કરી તમે કે ડિજિટલ ઇન્ડિયાની વાત થાય તો આની પણ વાત થવી જોઈએ. આજે પ્રદેશમાં આટલો મોટો પ્રોગ્રામ કરવામાં આવ્યો, સ્ટુડન્ટ્સના નામે પ્રોગ્રામ કરવામાં આવ્યો. પ્રદેશના લોકોને જે પ્રદેશના આપણા જે સ્ટુડન્ટ્સો છે એ આગળ આવે, સશક્ત બને, આપણું ભવિષ્ય સારું વિદ્યાર્થીઓનું બને, વિદ્યાર્થીનું સારું ભવિષ્ય બને તો આપણો દેશ પણ સારી રીતના આગળ વધે. એના માટે આ બધી સ્કીમો ભારત સરકારથી લાગુ કરવામાં આવે. પણ આજે જે તમે અમને જે વાત કરી કે આ લોકોને ઘણા બધાને લેપટોપ આપ્યા ને તમને નહીં મળ્યા, એ પાર્સાલિટી જે કરવામાં આવે છે એ અહીંનું એડમિનિસ્ટ્રેશનનું જ એક બહુ મોટી ખામી કહેવાય. કેમ કે સ્ટુડન્ટ્સ સ્ટુડન્ટ્સમાં કોઈ દિવસ પાર્સાલિટી દિલ્હી લેવલે નહીં થતી. અહીંથી તમે રિપોર્ટ બનાવીને આપો એટલે ઉપર દિલ્હી લેવલે બધું જ કામ તમારા પાસ કરી દે, પરમિશન ત્યાં પણ આપી દે. મોટા મોટા પ્રોજેક્ટ આવે તો તમારું તો એક નાનું કામ છે. આવા સમયમાં મને તો મેં સામનો કર્યો છે, મેં તો ત્રણ વર્ષ એમપી રહી છું, નવી નવી હતી, પણ મને જે જે મારી સામે મુદ્દા આવ્યા મેં પાર્લામેન્ટની સામે મૂક્યા. એમાં તમારું ખાસ કરીને સ્કોલરશીપનું મેટર આવેલી હતી. આપણા રેગ્યુલરલી તમને બધા યુનિફોર્મ સ્ટુડન્ટ્સને આપણા મળવા જોઈએ, શિક્ષકોની કમીથી લઈને બહુ ઘણી સમસ્યાઓ હતી. મેં રજૂઆત કરી, મને ત્યાંથી પણ કહેવામાં આવ્યું કે જે તમે સમસ્યાની રજૂઆત કરો છો એ અમને ખબર નથી, દિલ્હી સુધી પહોંચતું નથી, એટલા માટે તમારે ત્યાં તમારા એડમિનિસ્ટ્રેશનથી અહીં તમારે રિપોર્ટ બનાવીને આપવો જોઈએ. એ મેં હર વખત કર્યું છે. પણ આજે બે બે ત્રણ ત્રણ પાંચ પાંચ વર્ષે લેપટોપ અપાય, સ્કોલરશીપ ત્રણ ત્રણ વર્ષે અપાય, આ આખા દેશમાં નહીં ચાલે તેટલું આપણા પ્રદેશમાં ચાલી રહ્યું છે. ને મને આજે ઘણી ખુશી છે કે ખાસ કરીને આપણે બહેનો બહેનો કરીને આપણી દીકરીઓ, તમે સ્ટુડન્ટ્સ છો, મહિલા સશક્તિકરણની વાત થાય વાતો થાય તો આપણી દીકરીઓ માટે પણ વિચારવું જોઈએ. એ બધું એક મુદ્દાઓ એવા છે કે જે તમને લોભાવના મુદ્દાઓ છે, પણ જ્યારે હકીકત અલગ નીકળે ત્યારે આપણે બધાએ વિચારવાનું છે. હું તો તમને એટલું આશ્વાસન આપીશ કે જે તમે આજે અહીં મુદ્દો મૂક્યો છે, કદાચ મને પંદર દિવસ વીસ દિવસ પહેલાં જ આ મુદ્દો મારી સામે રાખેલો હોત, પણ મિનિસ્ટર જ પછી આવ્યા, પછીથી તમને એ કરવામાં આવી વાત. પણ હું જરૂર એક વખત લેટર પણ લખતે યા પાર્લામેન્ટમાં પણ રજૂઆત કરી દેતી. લેટર તો હું લખીશ જ, અભિનવે કીધું તેમ લેટર તો અમે લખીશું જ. બનતી કોશિશ થાય તમને બધાને જ એ હક અધિકાર મળે, એક સ્ટુડન્ટ્સને અધિકાર મળે, બીજાને નહીં મળે, એ પાર્સાલિટી નહીં થવી જોઈએ. જે આપણી સાથે અન્યાય થતો આવ્યો છે, નગર હવેલીના લોકો સાથે તો અન્યાય થતો આવ્યો જ છે, પણ હવે એ અન્યાયનો સામનો કરીને હક અધિકાર કેવી રીતના લેવાનો એ આપણી જવાબદારી છે.
હું તો લડીશ જ, અભિનવ તો લડશે જ, પણ તમારો સાથ સહકાર પણ ઘણો બધો જરૂરી છે. ને આજે તમે જે એના માટે આવ્યા છો, એક તો લેપટોપ માટે, એમબીએ તમારા કોર્સ માટે, એમકોમ માટે, એમએ માટે, જે પીજી માટે તમે બધા જે કોર્સિસ માટે આવ્યા છે, એમની આપણે રજૂઆત કરીશું.